બરતણિયા.
શું બચનિયા કાપે? આ કમોડી નથી, કમોડી ક્યાં ગઈ છે બકરા ચારવા?
એ આમ તને ડંગે, આમ તને ડંગે.
હે? એ કમોડી, અરે પણ કાંઈક માણાની રીત હોય ને આમ ન હોય. માણા વસારા બુંજ્યું તોડીને બેઠી છે આ.
રાડે સડી ગયા તો રાડે શું ખાવું અહીંયા?
ખાવા તો ખાવામાં થાતી પણ કાંઈક માણા વસારા બુંજ્યા તોડીને બેઠી છે. પછી હા પાછી હો નો રહ્યો.
તું રૂપિયા દઈ દે તમને કા? લાલા
એ આમ નો હોય, આમ
લાલા, મારવા થોડે આ તો જોઈ લે. રવા દે રવા.
રવા દે
પાણી ખાઈ લીધે થોડું બેવું પડે, નીંદર ન આવે.
અરે ખોરાક બાપા, નીંદર ના આવે. તારા નીંદર કયા આવે? અને બે બુંજ્યા વધારે રાખેલા નીંદર આવે.
એટલે ગડવા ક્યાં જાય?
ગડાને મોકલો રખડવા. બકરા ક્યાં છે? બકરા રખડ જા તું.
અરે ગડો છે, ગડો તો પણ મેં હમણાં આઈ ક્યાં કઈક ભાઈ તો કઈ બાકી ગયો.
આય ગડા, આય ગડા, અહીંયા તો
એ આમ તને ડંગે.
નહીં
આવો ભાઈ.
આ હું અપરાને ફાન ને લાગે. ગડ્ડો આયો ગડ્ડો.
અરે
હાલ ને માસી, હાલ ને.
તારી માને સમજાય, રાડે સડી રાડે કયું ની સમજાય, સંભળાય.
અરે અરે,
હું તું કવા કરે સામેના.
હવે વાહરા બધે જઈએ.
પણ કવા કાંઈ કરતી નથી, પણ ઈ જ્યાં
માથા પડી માલ.
ગામ ગધેડે સડાયો અલ્યા તે તો.
હોય ત્યાં કરે. બુંજિયા તોડીને બેઠા, બુંજિયા તોડીને બેઠા હતા લોકો.
હવે ટાઈટ ટાઈટ
બ્રાહ્મણ માં હતા.
અરે પણ
હું સેલા તને
તમે કમુ માસી સમજાઈ જાય જ્યાં આવે ને બાંધે છે. માર માં આવે ઘડીએ ઘડીએ બાંધે છે.
અલી આની રાવ આખા ગામમાં છે, તું બાકી નહીં હોય લ્યા.
એ સમજાવતી હતી એ ભાઈ.
અંદર કમોડી જઈ.
મરી જવાની થઈ હો હવે.
ઘરે ઘરે બુંજિયા લઈને બેસી કોઠા કોથળી ખાઈ ગઈ.
ના, એ બા ખોટું બોલે.
બોલ્યો ખોટું, ખોટું બોલે, ખોટું બોલે.
તારી બેન છે, સમજાય લે તારી બેન.
તને ખૂબ સમજાવી, રહેવા દે, રહેવા દે, પણ તો કોઈ વાતમાં સમજે નહીં.
બેન 20 વાળું લીધું જ એમાં હું.
બસ જેટલી દાડીઓ કરે એટલું પીએ જ જાય છે.
આ તે દી આપણે મત કર્યું, આપણું બધું વેચી ખાધું.
હા, એ બધું વેચી ખાઈ ગઈ.
ના ના ના, તાર છોકરાને બિસ્કુટનું પડીકું લઈ દીધું તો.
આ બિસ્કુટનું પડીકું ક્યાં પૂછ્યું તું બાપા બેને બાપા.
એલા, તું કાંઈ બોલતો નથી. શું બોલે આ તું? એમ નહીં, તારી હારી તેમ તે સગાવી પછી રાયડું નાખવા ગોતવા.
એ બાપા, એ બાપા,
બાપા બાપા કરે તો
એ મારી કવા કીરમાં હો, કવા કીરમાં.
કવા કરમાં કવા કરમાં ટપકેલા છે.
આ એ બેન આપણું લાગી તાર મનમાં હાન કઈ હાલતું નથી અને આપણી ગાડી કરે
હવે
આ તારા માયા વાયા બેને સગાવી હૈયો સાહેબ.
હો. આમ જો.
હવે તું હામતાની કલાને બરે ગો.
એ મારી કલાને સંતુને બરકું.
હા, બરેક ને બાપા, બરેક ને બાપા.
એ બેન સંજુ, એ ભાઈ કલા આયા આઈ ગયો મારી કવા કરે.
એલા, આ ડોશી ગાડીએ ના નાખે હો, આને સમજાય તું હવે. રાડીએ સડી રાડીએ.
એલા કાંઈ ગયો તો ખેતી બેતી કરવા નહીં હાલ્યો ક્યાં તો.
તું ફોનમાં ફોન.
હું તો મુકાભાઈ દુકાન લઈ પીવાઈ ગયો તો.
આ માં બેઠો તો જો, બેઠો કે એને બે સગાયો છો, હરખો
હા,
લે કે આને કે જઈને લે જાય
બેઠો કરો.
એલા હેઠો બે, હેઠો તો શરમીના પેટના
તું.
આ સંજુ ખીજડા ચાર્જિંગ કરતી પૂછો ને.
શું બેટા કર્યું?
આને કીધું, મેં કીધું ચાર્જિંગ કરતો હોય છે, ન કર્યું પણ ખીજડે જવું પડે.
ખીચડે જાવું.
અને મુકાભાઈ રોકી દીધો લસી પીવા.
માં, એ માં, તું હવે આભલું હારે ને હારે રાખે છે.
આ બેટા ભાઈ તો પેલથી ના ત્યાંની
લે જો જો.
એ માં, આ લાલી હોતે આ કઈ વધવા નહીં દેતા.
લાડકી રાખી છે. આ આ નથી કાંઈ વાંધો નહીં, ક્યારનું ઘર થયું છે બાપા એ.
એ આપણે
અમે એટલું કરીને તોય નહીં હાલે.
તું તો કલાને કાંઈક ક્યાં કામ ધંધો કરે, આખો બેહી નથી શકતો, જો તો ખરી તો.
એ કલા, આ તું હરખો બે ને કે તારા સામડા તૂટી નાખી છે.
એ બાપા, તો કાંઈક કે.
એ વરામણું લાગી છે અત્યારે તો હાને.
અરે વરામણું શું મારે હવે?
ઘરમાં તો આ રોટલો મીઠું વધી ગયું લાગે છે.
આ એને હું કરતો તો કર્યું નહીં, પણ સમજ્યો જ નહીં.
તારા ચિત્રનો ઠેકાણો નથી, ચશ્મા નાખી શકને. આ તો જાનો પેતરો.
એ હાલો, છોકરા, તું તારી માનું દાસ મરજાદા રાખતી જા.
મારા બાપાને કે ને ઈ સગાવે છે.
એ કઈ ગયો.
મધુબેન, એ મધુબેન, વિનુન બે આવો આવો. આમકા, એ ભાઈ આમકા.